જય બાબાની મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. હાલના પૂરા આપણે સીવી તો બધો આવ્યા હા અને આ તમે જુઓ, નવા કારખાના લઈને આવ્યા. એક રહી જઈ તને કહું. અને હાલ લોકેશન મજબૂત હ. અને આપણે બપોરે જે આવ્યા હતા ડેકોરેશન કરવા, તો અત્યારે એક હે મંદિરે.
શું લઈ જશે? પછી કોપીરાઇટ આવો.
અને જે આપણે કળ ઉપરનું ડેકોરેશન કર્યું હતું એર્યું છે. અને આપણે યુટ્યુબ વાળાને એટલું વિનંતી કરવા માંગીએ છીએ કે આ જે સોંગ વાગે આપણા બ્લોગમાં, એ લાઈવ પ્રોગ્રામ હોય એટલે કોપીરાઇટ આવવાનું શક્ય તો નહીં, પણ આવે એને એટલું વિનંતી કરીએ.